અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે શીતળા સાતમ નિમિત્તે આદિવાસી સમાજની એકસો એંસી જેટલા પરિવારોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસમાં આવતા અનેક તહેવારો પૈકી શીતળા સાતમનું પર્વ પણ મહત્વનું ગણાય છે. આ તહેવારને અન્નકૂટનો તહેવાર પણ કહેવામાં આવે છે. આદિવાસી સમાજના જરૂરિયાતમંદ લોકો પણ તહેવારની ઉજવણી કરી શકે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય પરેશ પટેલ, ગામના પૂર્વ સરપંચ ભરત પટેલ, ડેપ્યુટી સરપંચ હિમાંશુ પટેલ અને એકતા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આ અનાજ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગામના આદિવાસી સમાજના એકસો એંસી પરિવારોને ઘઉં, ચોખા અને તેલ સહિતની અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો. આ પહેલાથી આદિવાસી સમાજના પરિવારો પણ હવે સારી રીતે તહેવારની ઉજવણી કરી શકશે.
નમસ્કાર. આજે શીતળા સાતમ નિમિત્તે અમારા ભડકોદ્રા ગામે આજે અનાજની કીટનું વિતરણ હતું, જેમાં મારી બહેનો, આદિવાસી સમાજની મારી બહેનોના ઘેરે ઘેર, જે મારા ઘેરે જે ભોજન બને એવું જ ભોજન મારી બહેનોના ઘેર પણ બને એ આશ્રયથી આજે અમે અનાજનું અનાજની કીટનું વિતરણ કરેલ છે. અને એ જોતાં આજે અમારે ભડકોદરા ગામના એકસો એંસી એકસો એંસીના ઘરના જે વડીલો છે તેમજ મારી બહેનો છે, બધા આજે અહીંયા હાજર રહ્યા છે અને બધાએ મને આશીર્વાદ આપ્યા છે. એ આજે શિવ મંદિરના પટાંગણમાં આટલો ખૂબ સરસ ભવ્ય કાર્યક્રમ થયો છે અને શ્રાવણ માસ હોય, શંકર ભોળાનાથ હોય અને પરેશ પટેલ દાન પુણ્યમાં પાછળ રહી જાય એ તો ચાલે જ નહીં. એ જેથી આ બધી મારી બહેનો સાથે રહી અને આજે નહીં પણ આવનારા દિવસોમાં પણ મારી બધી બહેનો સાથે હું રહી અને એમને સુખ દુઃખના સાથી બનવાનો છું. બનતો તો આવ્યો જ છું, પણ જીવું છું ત્યાં સુધી બનવાનો છું. એટલું જ કંઈ મારી વાત વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.